સર્વ લોકોને જય શ્રી રામ. મિત્રો, આ વિડીયોમાં અમે મહિલાઓ માટે એવા પંદર ઉપાયો જણાવી રહ્યા છીએ કે જે ઉપાયો આપણું જીવન પરિવર્તન કરી દેશે અને દરેક મહિલાઓ માટે આ ઉપાય ખૂબ જ અગત્યના સાબિત થશે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો વિડીયો પસંદ આવે તો એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો. તો ચાલો શરૂ કરીએ. એક, જે પણ મહિલાઓનું શરીર દિવસે ને દિવસે વધતું જતું હોય તેને સવારમાં એક ગ્લાસ ગરમ પાણીમાં ગ્રીન ટી નાખીને પીવાથી ખૂબ જ ફાયદો થાય છે તેમજ જલ્દી જ શરીર ઓછું થવા લાગે છે. બે, જે પણ મહિલાઓ સવારમાં ઉઠીને ફક્ત દસ મિનિટ શારીરિક કસરત કરે છે તો તેમનું શરીર સુડોળ રહે છે તેમજ શરીર હંમેશા જવાન દેખાઈ આવે છે. ત્રણ, જે મહિલાના ચહેરા પર પિમ્પલ્સ થતા હોય તેને પાણી ખૂબ જ વધારે માત્રામાં પીવું જોઈએ અને તીખો તળેલો ખોરાક સાવ બંધ કરવો જોઈએ. તેમજ જો કબજિયાત રહેતી હોય તો તો પહેલાં કબજિયાતનો જરૂરથી ઈલાજ કરવો જોઈએ. આટલું ધ્યાન રાખવાથી ચહેરા પરના પિમ્પલ્સ ગાયબ થઈ જશે. ચાર, જે પણ મહિલાને માસિક ચક્ર દરમિયાન અસહ્ય દુખાવો થતો હોય તો તેને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ તેમજ ગરમ પાણીથી શેક લેવાની કોથળીમાં ભરીને તેનાથી પેડ ઉપર શેક કરવો જોઈએ. આટલું કરવાથી દુખાવામાં ખૂબ જ રાહત થશે. જે પણ મહિલાઓને બપોરે સૂવાની આદત છે અને શરીરનો મોટાપો પણ વધેલો છે તો બપોરે સૂવાનું ટાળવું જોઈએ, કારણ કે બપોરે સૂવાથી શરીરમાં ચરબીનું પ્રમાણ ખૂબ જ વધે છે. છ, ફક્ત ટમેટાનો રસ ચહેરા પર લગાવવાથી ચહેરો ખીલી ઉઠે છે. ટમેટાનો રસ લગાવવાથી ત્રીસ મિનિટ પછી આપ ચહેરો ધોઈ શકો છો. સૌંદર્ય પ્રસાધનો વાપરવા કરતાં આપ જેટલા નેચરલી રહેશો તેટલી જ આપની ખૂબસૂરતી વધારે દેખાઈ આવશે. વધારે પડતા સૌંદર્ય પ્રસાધનો આગળ જતા ચહેરાની જવાની બગાડવાનું કામ કરે છે. જે પણ મહિલાઓ વસ્ત્રોમાં જેટલું અંગ પ્રદર્શન કરતી હશે તેટલું જ સામેવાળા લોકોની ખરાબ દ્રષ્ટિ તેના પર પડતી જોવા મળે છે. તો બરાબર નીકળતી વેળાએ ખાસ તમારા પહેરવેશ પર ધ્યાન આપવું જરૂરી છે.
જો આપ પતિ પાસેથી કોઈ કામ કઢાવવા માંગો છો અથવા તો ફરવા જવાનો પ્લાન કરી રહ્યા છો તો પતિ પાસે આ વાતનો પ્રસ્તાવ મૂક્યા પહેલા સરસ રીતે તૈયાર થાઓ, પતિને ગમતા કપડાં પહેરો, પછી વાતની શરૂઆત કરો. આવું કરવાથી તમારી વાતનો પોઝિટિવ ઇમ્પેક્ટ પડે છે અને તમારા પતિનો જવાબ પણ પોઝિટિવ જ હશે. દસ. અંગત જીવનમાં ગમે તેવો ઝઘડો થાય પરંતુ રાત્રિ સુધીમાં તે ઝઘડો સુધારી લેવો. ગમે તે એક વ્યક્તિને માની જવું પરંતુ રાત્રિએ ક્યારેય પણ દૂર દૂર સૂવું નહીં, કારણ કે એક રાત્રિ બાકીના આવતા બધા જ દિવસો બગાડી શકે છે. અગિયાર. તમારા દાંપત્ય જીવનની અંગત પળો તમે એકલતામાં જ માણો. ક્યારેય પણ તમારા સંતાનો હોય ત્યારે થોડી પણ ભૂલ કરશો નહીં, કારણ કે આગળ જતા તમારા સંતાનોમાં ખૂબ જ વિપરીત અસર પડી શકે છે. બાર. કોઈ પણ દંપતીએ ક્યારે પણ એકબીજાથી જૂઠું બોલવું નહીં. જો આપ એકવાર જૂઠું બોલશો તો આવતા દરેક સત્ય વાક્યો પણ જૂઠા લાગશે અને નાની બાબતો જ ઝઘડાનું સ્વરૂપ ધારણ કરશે. જેથી કંઈ પણ બાબત હોય હંમેશા સત્ય કહો. તેર. પતિ ઓફિસે કે ઘર ધંધામાંથી જ્યારે ઘરે આવે તો એક કલાક સુધી એકદમ શાંત રહો. ક્યારે પણ પતિના આવતાની સાથે કોઈ પણ પ્રકારની ફરિયાદ ના કરો. જ્યારે પણ તમારા પતિ બહાર જવાની તૈયારીમાં હોય તો તેની દરેક પ્રકારની સામગ્રી તમે તેમને યાદ કરાવી શકો છો અથવા તો આપી શકો છો. આવું કરવાથી તમારા પતિનો પ્રેમ તમારા પ્રત્યે હંમેશા જીવંત રહે છે. પંદર. નાની નાની વાત પર પતિને ટોકવાથી તમારી પ્રત્યે તેમનો અણગમો આવી શકે છે, તો દરેક વાત પર ટોકવા કરતાં તમે તેટલા તમે તેમના જેટલા જ વખાણ કરશો તેટલો જ તેમનો પ્રેમ વધતો જણાશે. મિત્રો, જો આપને આ એપિસોડ પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો. કૃપા આપ સૌના પરિવાર પર બની રહેશે. સાથે જ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ એપિસોડ આપને સમયસર સાંભળવા મળતા રહે. તેમજ આપણી ચેનલ પર આવા જ બીજા પણ સરસ મજાના ઘણા વીડિયો આપવામાં આવ્યા છે, તો એકવાર ખાસ ચેનલ પર જઈને બાકીના પણ વીડિયો જરૂરથી નિહાળજો. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.